ખાનદાની અને ઈમાનદારી બજારમાં વેચાતી નથી મળતી, વારસાગત લોહીમાં હોય છે. વાત કરીએ તો જાફરાબાદની મેઇન બજારમાં વેપાર કરતા વેપારી મહરૂમ મંજીભાઈ બાબુભાઈ રયાણીની. તેઓએ વર્ષો પહેલા જુમ્મા મસ્જિદ ટ્રસ્ટની દુકાન ભાડાથી રાખેલ હતી અને તેમાં વેપાર ધંધો કરતા હતા. વર્ષોના વાણા વીતી ગયા બાદ આજે તેઓએ મસ્જિદના ટ્રસ્ટીઓને બોલાવી દુકાનનું આજ સુધીનું ભાડું ચૂકતે કરી કોઈ પણ જાતની નાણાકીય વળતરની અપેક્ષા વગર દુકાન ખાલી કરી દુકાનની ચાવી જુમ્મા મસ્જિદ ટ્રસ્ટને સોંપી દઈ નેક કાર્ય કર્યું છે, જે અંગે જાફરાબાદ સમસ્ત મુસ્લિમ સમાજે આભાર વ્યક્ત કરી શુભેચ્છા પાઠવી.
જે વર્ષોથી જુમ્મા મસ્જિદની દુકાન હતી, મંજીભાઈ બાબુલભાઈ તેમજ બચુલી બાબુલભાઈ દુકાન, આજે અમે એની ઓલાદ જુમ્મા મસ્જિદે જે અમને દુકાન ફાળવેલી એના હિસાબે અમે ઘણી તરક્કી કરી છે, અમને ઘણી બરકતો મળી છે અને આજે અમારી પણ ઓલાદ બધી સુખી છે, મારી પણ ઓલાદ સુખી છે, મંજી બાબુલની પણ ઓલાદ સુખી છે. જુમ્મા મસ્જિદનો ખૂબ ખૂબ આભાર માનું છું, તમામ ટ્રસ્ટીઓનો આભાર માનું છું અને અલ્લાહ સૌને આવી નેક કામ કરવાની તૌફીક આપે.
અને ખેરો ખેરો બરકતથી ખૂબ જ સારી તરક્કીઓ કરી છે અને આજે ખૂબ જ સુખી છે એ લોકો અને એની ઓલાદ બી સુખી છે અને ઘણું બધું સારું છે એની દુઆઓ.
તમારે બોલવાનું છે. અસલામ વાલેકુમ. આજ રોજ જે જુમ્મા મસ્જિદના અંદર મીટિંગ રાખેલ હતી, જેમાં કરીમભાઈ બચ્ચુભાઈ રાયાણી તથા સાબાનભાઈ તુરાબભાઈ ની હાજરીના અંદર જે વર્ષોથી એ લોકો પાસે દુકાન જુમ્મા મસ્જિદની જે ફાળવેલ હતી ટ્રસ્ટની, એ આજ રોજ બધા ટ્રસ્ટીઓ તથા દરેક સમાજના આગેવાનોની રૂબરૂમાં પરત સોંપેલ છે અને કોઈ જાતનો વિના મૂલ્ય અને કે કાંઈ જાતનો કોઈ વળતર લીધા વગર, તો તેમનું જાફરાબાદના તમામ મુસ્લિમ સમાજ તથા ટ્રસ્ટી દ્વારા આભાર વ્યક્ત કરીએ છીએ. અને આવી રીતે અલ્લાહ પાક બધાને નેક તૌફીક આપે અને બધા બીજા મુસલમાનોને બી નેક તૌફીક આપે એવી અલ્લાહ તાલા પાસે દુઆ કરીએ છીએ, ઇન્શાઅલ્લાહ.
બીજા મુસલમાનને નેક તૌફીક આપે. જેની પાસે છે દુકાનો આપી દે.